છેલ્લા 6 ટર્મથી લોકસભામાં ચૂંટાઈ આવતા સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા આમોદ શહેર ખાતે આવી પહોંચતા આમોદ ચાર રસ્તા ખાતે તેઓના આગમનનો આતશબાજી સાથે સ્વાગત કરવામાં આવેલ. ત્યારબાદ આમોદ શહેરના મેઇન બજાર થઈ આમોદ બગાસિયા ચોળા ખાતે આવેલ પ્રાચીન ગણપતિ મંદિરે પહોંચી દર્શન કરી આગામી આવતા લોકસભાની ચૂંટણીમાં પોતે ઉમેદવાર હોવાથી આમોદ શહેર અને તાલુકાના ભાજપના હોદ્દેદાર સાથે બહુચરાજી માતા મંદિરે પહોંચ્યા, જ્યાં શહીદી થયેલ લવગણ વસાવાના સ્મારકને ફૂલ ચડાવી બહુચરાજી માતાજીના મંદિરમાં દર્શન કરી મંદિરના પટરાંગણમાં આમોદ શહેર અને તાલુકાના ભાજપ હોદ્દેદારો સાથે ચર્ચા કરી નરેન્દ્ર મોદી સાહેબના વિકાસના કામોને ધ્યાને આપી ઘરે ઘરે જઈ લોકસંપર્ક કરી બહુમતથી ચૂંટણી આવો એમ જણાવેલ હતું. જ્યારે આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવેલ કે મારા વિધાનસભા મત વિસ્તારમાંથી 1 લાખથી પણ વધુ મતથી લીડ કાઢીશું અને મનસુખભાઈ વસાવાની 5,55,555થી પણ વધુ મતોથી જીત થશે તેમ જણાવેલ. જ્યારે આમોદ શહેરના કેટલાક સ્થાનિક જાગૃત નાગરિકો દ્વારા આમોદ શહેરમાં થતા તળાવ બ્યુટિફિકેશનની કામગીરી એસ્ટિમેટ્સ વિરુદ્ધ ચાલતી હોવાની રજૂઆત કરતા મનસુખભાઈ વસાવાએ તાત્કાલિક ચીફ ઓફિસરને ટેલિફોનિક દ્વારા જાણ કરેલ કે તળાવની કામગીરી એસ્ટિમેટ પ્રમાણે થવી જોઈએ તેમ જણાવેલ. રિપોર્ટર સફીક બાપુ, આમોદ.
આજે આમોદ મુકામે જંબુસર વિધાનસભા કાર્યકર્તાનું સંમેલન છે. એ પહેલાં બહુ મહત્ત્વનો રસ્તો આમોદ ચોકડી પાસે નેશનલ હાઈવે 64 જે 7 કરોડના ખર્ચે મંજૂર થયો છે અને કામ પણ પૂર્ણ થયું છે. અમારા ધારાસભ્ય ડીકે સ્વામીજીના પ્રયાસોના કારણે આ રોડ મંજૂર થયો. ખૂબ સરસ રીતના રોડ બન્યો છે. 3 મીટર ઊંડાઈ, 3 ફૂટ ઊંડાઈથી માટી કાઢી, રફ માલ કાઢી અને તેના પર બહુ સરસ રીતના મજબૂત રોડ બને એના માટે ટ્રીટમેન્ટ કરી અને પછી ઉપર માટી મેટલ કરીને ડામર સપાટીનો રસ્તો બનાવ્યો છે. આવનારા દિવસોમાં આવા જ પ્રકારના રસ્તા ભરૂચથી જંબુસરને જોડતા બધા જ રસ્તા, નેશનલ હાઈવે છે, સ્ટેટ હાઈવે છે કે જિલ્લા પંચાયતના તમામે તમામ રસ્તા ખૂબ સુંદર, પ્રજાને ઉપયોગી, પ્રજાને અનુકૂળ એવા રસ્તા રાજ્ય સરકાર અને ભારત સરકાર તરીકે અમે બનાવવાના છે અને પ્રજાએ જે અમારામાં વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ અમે પૂર્ણ રીતના વિશ્વાસ સંપાદન કરીશું.
ભારત માતા કી જય.